હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આશા છે કે તમે બધા મજામાં હશો અને અમે પણ મજામાં છીએ. તો સૌથી પહેલાં તો બધાને હેપી મકર સંક્રાંતિ. અને આજે હું canada તરફથી જે અપડેટ આવી છે, બરાબર, એના વિશે આપણે ચર્ચા કરીશું કે કેનેડાએ 2024માં બહુ મોટા પાયે જે ચેન્જીસ કર્યા છે, બરાબર, બધાને ખબર છે કે 2024માં અલગ અલગ બહુ બધા ચેન્જીસ થઈ ચૂક્યા છે, બરાબર. એને ધ્યાનમાં રાખીને કે એક્સપ્રેસ એન્ટ્રી PR કેટેગરીમાં શું નવી ચેન્જીસ આવશે, એટલે 2024ના જે ચેન્જીસ છે એને ધ્યાનમાં રાખીને 2025માં શું ચેન્જીસ આવી શકે તેમ છે એ ડિસ્કસ કરીશું. તો વિડીયો એન્ડ સુધી જોજો કે જેથી કરીને તમને પૂરતી માહિતી મળી રહે. અને જો ચેનલમાં નવા હોય ને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો, કે જેથી તમને આ ચેનલમાં આવી જ ઇન્ફોર્મેશનવાળા વિડીયો મળતા રહેશે. તો પહેલી જે અપડેટ છે કે canada ઇમિગ્રેશન 3 વર્ષના જે ટાર્ગેટ જે છે એ સેટ કરતું હોય છે, બરાબર. તો આ વર્ષે જે ટાર્ગેટ એ લોકોએ સેટ કર્યો છે તેમાં ઘટાડો કરવામાં આવ્યો છે. એટલે દર વર્ષે એ લોકો જે ટાર્ગેટ રાખે છે કે ભાઈ આ વર્ષમાં આટલા લોકોને, આ વર્ષમાં આટલા લોકોને PR આપવાનું, તો 2025માં 3,95,000, 2026માં 3,80,000 અને 2027માં 3,65,000 લોકોને ટાર્ગેટ છે કે આટલા લોકોને આપણે PR કરવાના. તો આ દર વર્ષે જે ટાર્ગેટ છે તમે જોયું હશે કે ઘટતો જાય છે. તો અમુક કેટેગરી એવી છે કે સાવ બંધ જ કરી દેવામાં આવી છે, PR કેટેગરીની વાત કરું છું, બરાબર, તો એમાં PR નહીં મળે. ઘણી કેટેગરી એવી છે કે બહુ મોટા પ્રમાણમાં એ લોકોએ ઘટાડો કરી દીધો છે. તો ઓવરઓલ આપણે વાત કરીએ તો પીઆરનો જે ટાર્ગેટ છે એ લોકોએ ઓછો કરી દીધો છે, બરાબર. પછી સીઆરએક્સ સ્કોરની વાત કરીએ તો એમાં કેવું હતું કે પહેલા એલએમઆઈએના જે 50 પોઈન્ટ મળતા હતા, બરાબર, હવે એ 50 પોઈન્ટ નહીં મળે. મારે કાલના એક કમેન્ટ પણ આવી હતી કે 50 પોઈન્ટ મળશે કે નહીં, બરાબર. તો હું ફરી વખત કહી દઉં કે 50 પોઈન્ટની કન્ડિશન શું છે. તો એમાં એવું છે કે જે લોકોને ઓલરેડી ઇન્વિટેશન આવી ગયું છે, બરાબર, એ લોકોને કોઈ વાંધો નહીં આવે. પણ જે લોકો હવે નવેસરથી જે PR ફાઇલ કરવા માગે છે એ લોકોને એલએમઆઈએના 50 પોઈન્ટ નહીં મળે. તો સીઆરએક્સ સ્કોરમાં એ લોકોને પ્રોબ્લેમ થશે, એટલે 50 પોઈન્ટ નહીં મળે એટલે સીઆરએસ સ્કોર જે છે એ ઓછો થશે, એટલે PR મળવામાં થોડી મુશ્કેલી વધી શકે તેમ છે. પછી ત્રીજી જે અપડેટ છે કે ઇનસાઇડ, આ સારા સમાચાર છે, ગુડ ન્યૂઝ છે કે ઇનસાઇડ કેનેડામાં બહુ બધા સ્ટુડન્ટ અને વર્કર ઓલરેડી છે, તો તે સીઈસી ડ્રો એ લોકો વધારે થતા હતા. 2024માં પણ તમે જોયું હશે તો સીઈસી ડ્રો વધારે કરવામાં આવ્યા છે, બરાબર? તો હવે આ લોકોએ ચોખ્ખું એવું કહી જ દીધું છે કે જે લોકો ઓલરેડી કેનેડામાં છે, બરાબર, તેને પીઆરનો જે ચાન્સ છે એને પહેલાં પ્રેફરન્સ મળશે. કેનેડામાં જે પ્રોફેશનલ જે લોકો છે કે જે કેનેડાને જે કહેવાય ને કે કલ્ચરનો એક પાર્ટ બની ગયા છે, જે ઇકોનોમીનો પાર્ટ બની ગયા છે, બરાબર, તો એ લોકોને પહેલાં PR થવાનો ચાન્સ મળશે, પ્રેફરન્સ મળશે. અને એ લોકોએ 82,890 slot inside Canada માટે ઓલરેડી એ લોકોએ રિઝર્વ કરી દેવામાં આવ્યા છે. તો જેથી કેનેડામાં જે લોકો ઓલરેડી છે કે જે વર્કર છે, જે સ્ટુડન્ટ કેનેડામાં છે, એ લોકોને એ માટે એક સારા સમાચાર છે કે એ લોકોની પોસિબિલિટી વધી જશે PR થવાની. તો એક આ ગુડ ન્યૂઝ છે. પછી પેરેન્ટ્સ અને ગ્રાન્ડ પેરેન્ટ્સની તમે પાસ્ટમાં મેં વિડીયો બનાવેલો જ છે. તો 2024માં જે આ પ્રોગ્રામ ચાલતો હતો, બરાબર, તો એ લોકોએ 2025માં બંધ કરી દીધો છે. તો હવે 2025માં શું થશે, આની અસર શું થશે? તો જાન્યુઆરી 1, 2025થી જે પ્રોગ્રામ બંધ કરવામાં આવ્યો છે, બરાબર, તો 2025માં કોઈ એપ્લિકેશન લેવામાં નહીં આવે. તો જેથી કરીને શું થશે કે 2025માં સુપર વિઝા ઉપર લોકો વધારે ભાર મૂકશે, સુપર વિઝા લોકો વધારે એપ્લાય કરશે, એટલે એમાં વેઇટિંગ પીરિયડ પણ વધશે, બરાબર છે, અને એની એપ્લિકેશન પણ વધતી જોવા મળશે. તો આ એક જ હવે ઓપ્શન બાકી રહ્યો છે સુપર વિઝાનો, કે જેથી કરીને પેરેન્ટ્સ અને ગ્રાન્ડ પેરેન્ટ્સ લોંગ ટર્મ માટે canada રહી શકે. પછી પાંચમી જે અપડેટ છે, કેટેગરી બેઝ ડ્રો એ લોકોએ સ્ટાર્ટ કરી દીધા છે કે જે છે ઇન ડિમાન્ડ કેટેગરી, તો તેમને પહેલાં પ્રેફરન્સ આપવામાં આવશે કે ઓલરેડી કેનેડામાં અમુક અમુક જે કેટેગરી છે એની હજી ડિમાન્ડ છે કે એ લોકોને જે વર્કર જોઈએ છે, બરાબર, તો એ લોકોના જે કહેવાય ને એને પહેલાં પ્રેફરન્સ આપવામાં આવશે અને પહેલાં PR કરવામાં આવશે. એટલે હવે જે સ્ટુડન્ટ જે છે, જો તમે એઝ એ સ્ટુડન્ટ કે વર્કર કેનેડામાં આવવા માગો છો, તો તમે ખાસ કરીને ઇન ડિમાન્ડ કેટેગરી જે છે એનો કોર્સ તમે સિલેક્ટ કરો કે જેથી કરીને તમને ફ્યુચરમાં વર્ક પરમિટ અને PR મળવામાં આસાની રહે. તો ફ્રેન્ડ્સ, આ હતો એક 2024 અને 2025નું જે કહેવાય ને કે કમ્પેરિઝન, કે જે જે ચેન્જીસ જે 2024માં થયા છે એની અસર શું થઈ શકે છે 2025માં. તો ફ્રેન્ડ્સ, આ હતો એક સરસ મજાનો ઇન્ફોર્મેશનવાળો વિડીયો. તો આવા જ નવા નવા વિડીયો અને નવી નવી ઇન્ફોર્મેશન સાથે આપણે મળતા રહીશું. તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો. Thank you.